હું છે ને દસ પંદર મિનિટમાં આવું છું.
પછી ઓલું બોર્ડ લઈ લેજે બંધ છે એનું.
આજ કોણ છે તો હાચો, અમે તો હોટલ ગોતતા હતા એમ તો. હા, નકર આપણે સાંજ સમાચારનું બૂમ ને બધું આવી ગયું છે.
હમ.
નામ ધર્મેન્દ્ર બાબરિયા છે. ધોરાજીનું આધુનિક સ્મશાન ગૃહ છે એ હાલ ખંડેર જેવું થઈ ગયું છે. આ સ્મશાન ગૃહમાં એટલી બધી ગંદકી છે કે એની કોઈ સીમા નથી અને સ્મશાન ગૃહમાં જે લાખો રૂપિયાના ખર્ચે બનેલ ઇલેક્ટ્રિક સ્મશાન હાલ ધૂળધાણી થઈ એવું થઈ ગયું છે અને એક મહિનાથી ત્યાં બંધ છે. એના હિસાબે મૃતદેહને લાકડામાં અંતિમ ક્રિયા કરવી પડે છે. એના હિસાબે ધુમાડો અને પ્રદૂષણ થાય છે અને ડાઘુઓનો સમય બગડે છે. બીજું, આ સ્મશાન ગૃહ ખાતે કચરાઓના ગંજ ખડકાઈ ગયા છે અને જે ભગવાનની પ્રતિમાઓ આવેલી છે એની આજુબાજુમાં પણ કચરાના ઢગલા છે, જેથી કરીને લોકોની લાગણી દુભાય છે. અને અમારી તંત્રને વિનંતી છે કે અહીંયા તાત્કાલિક સફાઈ અને ઇલેક્ટ્રિક સ્મશાન ચાલુ કરે અને લાઇટો ચાલુ કરે, જેથી કરીને લોકોને સારી સુવિધા મળે.
કેટલા સમયથી બંધ છે ઇલેક્ટ્રિક?
સ્મશાન એક મહિનાથી ત્યાં બંધ છે અને સફાઈ કરવા કોઈ વીસ દિવસથી આવતું નથી.
શું તમારી માંગણી છે?
અમારી માંગણી છે કે તાત્કાલિક આ ઇલેક્ટ્રિક સ્મશાન રિપેર થાય અને યોગ્ય સફાઈ થાય.
એમને સોરાયડે કેમ દેવો? અહીંયા મહિમા હું છે, કેટલા વર્ષ થયા, કોણ કોણ આવે છે? અત્યારે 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 નહીં મેં પડે.
મારું નામ દિનેશભાઈ વોરા, શહેર કોંગ્રેસ પ્રમુખ, ધોરાજી. ધોરાજી નગરપાલિકા સંચાલિત સોનાપુરી આવેલ છે. એ સોનાપુરીની અંદર ઠેર ઠેર ગંદકીના ગંજ ખડકાયેલા છે. ભગવાનની મૂર્તિઓ આવેલ છે, ત્યાં પણ ગંદકીના ગંજ ખડકાયેલા છે. ત્યારે અને બીજી તરફ જોઈએ તો નગરપાલિકા સંચાલિત આ સોનાપુરીની અંદર ઇલેક્ટ્રિક સ્મશાનની ભઠ્ઠી છેલ્લા આશરે એક મહિનાથી પણ વધુ સમયથી બંધ છે અને જે લાઇટિંગ વ્યવસ્થા સોનાપુરીની અંદર આવે છે એ પણ છેલ્લા ઘણા સમયથી બંધ છે. નગરપાલિકા દ્વારા કોઈ કામગીરી કરવામાં આવતી નથી. તંત્રને અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે, છતાં પણ દરકાર લેવામાં આવતી નથી. અમારી માગણી છે કે તાત્કાલિક જે આ ભઠ્ઠી છે એ સ્મશાનની સોનાપુરીની ભઠ્ઠી ચાલુ કરવામાં આવે અને સોનાપુરીની અંદર જે ગંદકીના ગંજ ખડકાયેલા છે એ સફાઈ કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે લાઇટ રિપેરિંગ કરવાની છે, લાઇટ રિપેરિંગ કરવામાં આવે એવી અમારી માગણી છે. જ્યારે તાજેતરમાં જ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ધારાસભ્યશ્રીઓ ફોટા સેશન કરવા માટે અન્ય જગ્યાએ ફોટો સેશન કરવામાં આવે છે. જો ખરા અર્થમાં એ ફોટો સેશન કરવા માંગતા હોય તો સોનાપુરીની અંદર એને સફાઈ કામગીરી કરવી જોઈએ અને ત્યારબાદ ફોટો સેશન કરવું જોઈએ.